હાલો મિત્રો, સોનાના બજાર ભાવ વિશે આજના જમાનામાં સોનું દસ ગ્રામ સોનાના એક લાખ ને એક હજાર આજ બજારમાં ભાવ બોલે. મિત્રો, આ આ શેના માટે અને શું કારણથી એટલી બધી બજાર આગળ વહી ગઈ? આજથી ત્રીસ વર્ષ પહેલાં કિસાનભાઈઓ એક ગાડું માંડવી, વીસ મણ માંડવી વેચી આવે એટલે એક તોલું હોનું આવી જતું. આજ ત્રણ ખાંડી માંડવી વેચે, સાઠ મણ વેચે તોય એક તોલું હોનું ના આવે. એનું કારણ કે જે આ હોનાની બજાર એટલી બધી આગળ વહી ગઈ એનું કારણ, મેન કારણ પહેલાંમાં પહેલું કે જ્યારે નોટબંધી કરી, એક હજારની અને પાંચસોની જૂની ચલણી નોટો બજારમાં જે ફરતી હતી, આપણી કરન્સી, ઇન્ડિયન કરન્સી, એને રિજેક્ટ કરી. રિજેક્ટ કરી એટલે જેની પાસે કાળાબજારિયા અને કાળા નાણાંવાળા, ટેક્સની ચોરી કરવાવાળા, પછી કરપ્શન કરપ્શન કરવાવાળા, એ બધા માણસોએ પોતાની તેજુરીમાં થપ્પા રાખીને બેઠા હતા. એ થપ્પા કંઈક પાછલે બાયણે બદલાવી લીધા અને કંઈક પડ્યા રહ્યા પડ્યા રહ્યા. એમાં સરકારને કંઈક પણ થોડોક ફાયદો થયો છે, કારણ કે જે પરત કરન્સી પાછી ન આવી આપણી રિઝર્વ બેંકમાં, જે કરન્સી પાછી ના આવી, પાંચસોવાળી ને હજારવાળી નોટ હતી એ કેટલી સાપલ છે એ તો ગણતરી હોય ને ગવર્મેન્ટ પાસે, આપણી રિઝર્વ બેંક પાસે એ તો ગણતરી હોય ને, કેટલા અબજની કેટલા અબજની આ આપણી કરન્સી સાપેલ હતી અને પરત કેટલી આવી અને કેટલી રહી ગઈ. છેલ્લે જેટલી રહી ગઈ એટલી પરત છાપી શકતા હોય જો સરકાર, તો એ સરકારને ફાયદો થયો, એમાં બીજો કંઈ ફાયદો નથી. બાકી પાછલે બાઈને બધું બદલાવી લીધું ભાઈ કારા નાણાંવાળાએ. હવે એ બદલાવામાં થોડીક બધાને તકલીફ તો પડી હતી જ કારા નાણાંવાળાને, જો કે બહુ નહીં, નાના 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 માણસોને જેટલી તકલીફ પડી હતી ને એટલી એને નહોતી પડી, કારણ કે એ તો પાછલે બાઈને બદલાવી ગયા હતા. કરપ્શન કરવાવાળા કરપ્શન કરતા હતા ને બદલાવી દીધું રાતોરાત.
મધ્યમ કક્ષાના અને મૂલી માણસો એ એને ફાફા હતા કાયમ, એની પાસે કાંઈ ખિસ્સામાં નહોતું. એ બધા લુખા લાહા ત્રણ ચાર મહિના બિચારા ફર્યા અને પરત નવી નોટું આવી ત્યારે રાબેતા મુજબ થયું થોડું થોડું. પણ પછી આજ એક લાખ ને એક હજાર કદાચ દસ ગ્રામ સોનાનો ભાવ બોલતો હોય તો એ જ કારા નાણાંવાળા, એ જ કરપ્શન કરવાવાળા એની હોનામાં હાથ નાખ્યો. ધારો કે હવે કોઈ પણ રાજા એવો આવી અને એમ કહે કે કાલથી પાંચસોની ને બે હજારની કે આ ફલાણી not reject, એટલે એ કાગળિયા થઈ ગયા. જ્યાં સુધી એને બાહેંધરી આપેલ છે સરકારની બજારમાં ત્યાં સુધી એ પૈસા છે, પછી એ કાગળ છે, કાગળ થઈ જાય, પસ્તી થઈ જાય. એટલે કાળા નાણાંવાળા અને કરપ્શન કરવાવાળા જેટલા માણસો છે એની એ સોનું ખરીદી અને બિસ્કીટ બનાવે કે કોઈ ઈટું બનાવે, હા ઈટું બનાવે એવડાય છે અબજોપતિ ટેક્સની ચોરી કરવાવાળા અને કરપ્શન કરવાવાળા એવા ઘણા બધા છે. એ સોનું થપ્પા મારીને રાખી દીધું. એ કદાચ તમે ચલણ રિજેક્ટ કરો તો એ જે ચલણ નોટું ભરે છે એ કાગળ થઈ જાય, પણ હોનું તો હોનું જ છે. એ હોનું ગમે ત્યાં વેચો ભાઈ તો એને પરત પૈસા થઈ જાય, એક રૂપિયાની એને ખોટ ના આવે એમાં. આ એના માટે સો ટકા આ ભાવ વધારો છે ને એનો છે, કારણ કે કરપ્શન કરવાવાળા, ટેક્સ ચોરી કરવાવાળા, આ બધાએ કાળા નાણાંવાળાએ એ હોનું ખરીદી લીધું મિત્રો. આ એના હિસાબથી આ ભાવ આગળ એટલો બધો વયો ગયો છે. અને મિત્રો આ જાણજો, આ વિચારજો કે આ સો ટકા શુદ્ધ આ વાતું જે કર્યું છે આમ આપણી દેહી ભાષામાં કે આ સો ટકા શુદ્ધ છે અને આવું બન્યું જ છે અને બને જ છે, એમાં સો ટકા. તમને એમ લાગે કે આ ખોટી વાતું છે તો તમારા દિલને પૂછજો, તમારા મનને પૂછજો, તમારા આત્માને પૂછજો કે આ વસ્તુ સત્ય છે કે નહીં. જો સત્ય હોય તો બીજાને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો, જેથી કરી અને માણસોને જાણ થાય કે આવું કંઈક હોઈ શકે. હે, સો ટકા આવું હોય જ મિત્રો. તમને આ વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને સમજાશે.
અને બીજાને તમે શેર અને લાઈક આ જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે જેથી કરીને બીજાને ખબર પડે કે આવું કંઈક હોઈ શકે, હોઈ શકે. બસ આપણે દેહના હિતમાં, દેહને આવતી પેઢીને કેમ ફાયદો થાય, કેમ એને રોજગારી મળે, કેમ એને ફાયદો થાય, આવું કાયમ વિચારવું જોઈએ મિત્રો. ન કરતા બધા આયેગા એસા જાયેગા રાજા રંગ કે ફકીર, હે કોઈ દિન સિંહાસન બેઠ કે કોઈ દી પાँવ મેં જંજીર. આ મરી તો જવાના છે ભાઈ. વિચારજો, કંઈક પણ વિચારજો અને બીજાને શેરતા કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, સો ટકા કરજો મિત્રો. અને જો કોઈથી બીતા હોવ તમે, હું કામ બીવું જોઈએ ભાઈ? આપણો હક માગવામાં અને સત્ય વસ્તુની વાતો કરવામાં શેની બીક ભાઈ? ક્યાં આપણે કોઈનું જટી લેવું છે? હે, કોઈનું ચોરી નથી કરવી, જટી નથી લેવું, કોઈનું જોતું નથી, શું કામ? એટલે તમને નમ્ર વિનંતી છે. જય જવાન, જય કિસાન.